તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. ભરૂચ જિલ્લાના આમોદથી આવી રહી છે મોટી ખબર. આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 1માં ઉભરાતી ગટરોનો કહેર, નાગરિકોનો આક્રોશ હવે ઉફાન પર. રસ્તા ઉપર ગટરના પાણી ઉભરાતા આખું વાતાવરણ દુર્ગંધથી ભરાઈ ગયું છે. લોકો ઘરમાં રહીને પણ કંટાળી ગયા છે. વારંવાર રજૂઆતો છતાં નગરપાલિકા તંત્ર કાનમાં રૂ નાખીને બેઠું હોય તેમ લાગી રહ્યું છે. લોકો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, ભાજપ હાય હાય, પ્રમુખ હાય હાય, ચીફ ઓફિસર હાય હાય. સ્થાનિક મહિલાઓનો આક્ષેપ છે કે વિસ્તારમાં લગ્ન પ્રસંગો અને સગાઈ જેવી ખુશીના કાર્યક્રમો પણ ગંદકી વચ્ચે ઉજવવાનો વારો આવ્યો છે. અમે બીમારીઓથી મરીએ તો મરીએ, પણ નગરપાલિકાની ખુરશી જામી રહેવી જોઈએ, એવો સવાલ મહિલાઓ ઉઠાવી રહ્યા છે. નાગરિકોની ચીમકી સ્પષ્ટ છે, જો ટૂંક સમયમાં કાયમી ઉકેલ નહીં આવે તો ઉભરાતી ગટરની ગંદકી નગરપાલિકા કચેરીમાં લઈ જઈને જમા કરાવીશું. આ મુદ્દે નગરજનોમાં ગુસ્સો એટલો વધી ગયો છે કે નગરપાલિકાની ક્ષમતા અને ભ્રષ્ટાચાર સામે હલ્લાબોલ હવે અટકવાનો નથી. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
Chief officer Bhajap, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા, નગરપાલિકા, ચીફ ઓફિસર ભાજપ.
સલીમબેન ખત્રી.
સમસ્યા છે અહીંયા?
આ ગટર ઉભરી છે, કેટલા ટાઈમથી આવું જ રહે છે ને આ લોકોને બોલાવીએ છે તો આવતા નથી વારંવાર. એ લોકોને છોકરાઓ બીમાર બી થાય છે. પછી અમારે શું કરવું? તો પછી અમારે આંદોલન કરવું પડશે. ને બીજું કે આ આવું વારંવાર થોડું ચાલે? અમે ગરીબ પરિસ્થિતિ છે એટલે નથી આવતા. માલદારને તો તરત જતા રહે છે, એ કેમ? એ લોકોને પૈસા તો મળે છે.
કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
આ સમસ્યા તો 2-3 વર્ષથી આવું જ છે. આ તો સમસ્યા થઈ જ નથી. જઈએ છે તો બી કે આવશે આવશે, એ લોકોને કોઈ આવતા બી નથી, જોવા બી નથી આવતા.
ચૂંટાયેલા સભ્યો આવે છે અહીંયા આગળ?
ના, એ પાણી ખાલી કહીએ પીવાના પાણી ત્યારે આ બાજુ જોવા આવે, બાકી ગટરો કહીએ છે ને તો આવતા જ નથી.
બેન, તમારું?
હસીનાબેન.
શું સમસ્યા છે અહીંયા આગળ તમારી?
આ નગર આ ગટરો ઉભરાય છે. અમે બીમાર થઈ ગયા. અમારે 2 મહિનાથી ટાઈફોઇડ થઈ ગયો છે, તે મટતો નથી. મારા છોકરા બીમાર છે અને આ લોકોને અમે 2-2 વર્ષથી રજૂઆત કરીએ તો આવીને જોઈને નાહી જાય છે, પણ કોઈ અહીં આગળ એનું નિવારણ લાવતા નથી. તો અમે ગંદકીમાં અમારી બીમારી, અમે પૈસા કઈથી લાવીએ? તો દવા કરાવીએ, કેટલી અમે દવાખાને દવા કરાવીએ? આ લોકો કઈ કરવા માંગતા નથી ને કોઈ જોવા આવતા નથી.
બેન, તમારું?
રૂકસાનાબેન નામ છે. અહીંયા ગટરો બહુ વારંવાર છલકાય છે. અમારે ત્યાં શાદી છે, મહેમાનો કેવી રીતના કરવાની? મહેમાનોને બેસાડવાના બી કઈ? હવે તો અમે છે ને ગટરોનું પાણી ડોલો ભરીને નગરપાલિકામાં જઈશું વેરવા સારું. તમારે શું કરવાનું છે? આનું નિરાકરણ લાવવાનું છે કે શું કરવાનું છે?